જય માતાજી. વૃક્ષની જેટલી ક્ષમતા હોય ને, અને એના કરતાં જો વધારે ફળ આવી જાય આંબા ઉપર, તો શું થાય? એ ડાળખું ફહાઈ જાય. બે કેરી આંબાની ડાળખ પર આવે, વધારે આવી જાય, ડાળખું ફહાઈ જાય. એની ક્ષમતા છે એ પ્રમાણે આવે તો ના ફસાય. એકચ્યુઅલી આપણા જીવનમાં પણ એવું જ છે. માણસ પાસે જે સ્થિતિ છે, જે સંપત્તિ છે, જો વધારાની સંપત્તિ આવી જાય ને, તો એની ઓકાત બદલાઈ જાય. એનો પાવર કંઈક જુદો હોય, એની રહેણીકરણી કંઈક જુદી હોય, બીજાને નાનો સમજવાનો પ્રયત્ન કરે. તારી પાસે કશું નહોતું ને ભગવાને તને આપ્યું છે, તે ઓકાત બદલી કાઢી કહેવાય એની. આના પરથી શીખવું જોઈએ કે આપણે આપણી હેસિયતમાં રહીએ, જેથી આપણી ઓકાત બહાર ખબર ના પડે. ભગવાને જે આપ્યું છે ને એને સાચવી લો, એને મહાલક્ષ્મી કરીને મહાલક્ષ્મીના રૂપાંતરની અંદર ફેરવી નાખો અને સારા રસ્તે વાપરો, સારો ઉપયોગ કરો. ગમે એટલી લક્ષ્મી આવી જાય, ગમે એટલો રૂપિયા આવી જાય, પણ નાના માણસને નાનો ના સમજતા, ક્યારેય ભૂલ ના કરતા. હા, કદાચ એની પાસે પૈસા ઓછા હશે, પણ જો કદાચ એની પાસે પૈસા આવી જાય ને, તો તમારા કરતાં પણ વધારે કમાઈ શકે છે. એટલે કોઈ દિવસ નાના માણસને નાનો નહીં સમજવો. આપણને ભગવાને ભલે લક્ષ્મી વધારે આપી દીધી હોય, એનાથી આપણી ઓકાત જાળવી રાખજો મિત્રો. જય માતાજી, જય યોગેશ્વર. મારો મેસેજ અને ગમે તો ફોરવર્ડ કરતો રહેજો, જેથી બીજાને કંઈક જીવન જીવવાનો રસ્તો મળે, પોતાની ઓકાત સમજાય. મેં તમને કીધું એમ, વૃક્ષની જેટલી ક્ષમતા છે વજન ખેલવાની, એટલું જ વજન ખેલી શકે, નહીં તો પછી વૃક્ષનું ડાળું તૂટી જાય. એવી રીતના આપણી પાસે લક્ષ્મી વધારાની જો આવે ને, તો જ્યાં સુધી એની ક્ષમતા છે ત્યાં સુધી રહેશે, નહીં થાય તો પછી ફાટીને નીચે પડી જાય ડાળખું. એટલે લક્ષ્મી પણ સાચવવી હશે ને, તો આ મહાપુરુષના વિચારની જરૂર છે. પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી દાદાજીએ આ જ વાતો આપણને શીખવાડી છે.
પણ આ તો મફતનું છે ને કાર્ય, ત્યાં કંઈ મળવાનું નથી, ત્યાં તમારા કોટની કિંમત થવાની નથી, એટલે આ કાર્ય કોઈને ગમતું નહીં. જ્યાં તમારી વાહવાહ થાય, તમારું સ્વાગત થાય, ત્યાં તમે દોડતા જશો, બધાની અંદર તમારું નામ બોલાય. એટલે મિત્રો, આ મહાપુરુષનો જે વિચાર છે ને એવો વિશ્વની અંદર કોઈ જગ્યાએ નહીં. એક માણસ ઉપર પરિવર્તન કરી અને માણસને માણસને જોડતો કર્યો હોય ને તો આ મહાપુરુષ એટલે પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજી. જય યોગેશ્વર.